શંભુ બોર્ડર પર લાંબા સમયથી ચાલી રહેલા ખેડૂતોના આંદોલનને શનિવારે 200 દિવસ પૂર્ણ થયા છે. ત્યારે આ અવસરે શંભુ બોર્ડર પર ખેડૂતો મોટી સંખ્યામાં એકઠા થયા અને મોટું પ્રદર્શનનું આયોજન કરી રહ્યા છે. તો ખેડૂતોના આ પ્રદર્શનમાં ઓલિમ્પિયન વિનેશ ફોગાટે પણ ભાગ લીધો હતો. ત્યારે ખેડૂતોના આ મોટા પ્રદર્શનમાં મહિલા કુસ્તીબાજ વિનેશ ફોગટને ખેડૂતો દ્વારા સન્માનિત કરવામાં આવી હતી. તો આ આંદોલન મામલે ખેડૂત આગેવાન સરવનસિંહ પંઢેરના જણાવ્યા મુજબ તેમની માંગણીઓ હજુ સુધી સંતોષવામાં આવી નથી, તેથી ફરી એકવાર સરકાર સમક્ષ તેમને માંગણી રજૂ કરવાની વાત કરી હતી. તે જ સમયે ખેડૂતોએ બોલિવૂડ અભિનેત્રી અને બીજેપી સાંસદ કંગના રનૌત સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. તેમણે બીજેપીને રાણાવત સામે કડક વલણ અપનાવવા વિનંતી કરી છે. તેમજ ખેડૂતોએ આગામી હરિયાણા ચૂંટણી માટે તેમની વ્યૂહરચના જાહેર કરવાનો પણ સંકેત આપ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.